લ્યા તારી કાળું પણ ઘર કેટલે હતું? મને લાગે હરીફ ના હોય એ કાળા નીવાનું ઘરે કાળું. કેવું બેટિંગ થઈને પડ્યું છે, સારું જ લાગે. મને જવા જો, આ તો એક પથારી કરીને ઊંઘું પડ્યો. હા રે કાળુબા, કાળુબા કેમ છે?
ઓહો, આવો આવો મહેમાન, આવો આવો. હા, શાંતિ શાંતિ શાંતિ. એ અત્યારે ભૂલા પડ્યા?
આ પેલી આ તો ગોદડું કોઈ હવે પાથરી જતા હેરો.
લો બરોબર, ગોદડું પાછું ઉપર, ગોદડું પાછું.
આ હોય ગામમાં આવ્યો તો પેલા આપણે પેલા જૂના હગા પાસે ગયો તો પછી ઈ રોટલા બોટલા ખાધા અને લાવવાનું કીધું કાળું પાણી જાતા હું.
એ મેં બરાબર. હા, ના સારું કર્યું ને ખાવા બાવાનું.
હા ખાઈ લાવ્યો કહીશું ને.
સાચું બોલો.
હા તો
ઓને કે શરમ મન શરમ આશી રાત ઉણા પા પડ્યા પડ્યા
આ વાલો કદી શરમ મત ના રે.
તો બરોબર
ખાધા વગર ચાલે ના ચાલે ના ચાલે ના ચાલે.
ચાલે ના ચાલે, ચાલતું છે.
હું હા ના ચા હવે નહીં, મારે તો ડાયરેક્ટ હવે ઊંઘવું જ છે.
બોલો તાન હવે ચા પાણી ઊંઘવું છે
હવે હવે તો આપણે ઊંઘવું જ છે.
પણ તમે જબર કર્યું છે આજ તો.
ચમ
હું હવે હેડ્યો જ તો, આ જો ધાબળો વાળ્યો તો ગોદડું વાળીને વાળેલું જ પડ્યું તું.
તો મોહણી મેળ્યા હતા
અલ્યા મોહણી એમ ચો અત્યારે આટલી ઉંમરે
તાણી
ભજનમ જતો હતો.
ભજનોમ જતા હતા અને તમે ભગત થઈ ગયા
ઓય ચાર ને વર્ષો થઈ ગયા, સંત થઈ ગયો મોટો.
એવું ના હોય.
તાણ તમને ચો ખબર?
શું વાત કરો, શું વાત કરો?
હેડો તમે ભજનમ તો તાણ
મને તો જૂઠું લાગે.
જૂઠું લાગે તો તમે તમે ભગત નહીં એટલે તમને બધું જૂઠું જ લાગે.
ખો ગળાના મારા ને તમારા
ગળાના હું નહીં ખાતો હોય શોગન વગન કઈ ખાવાનું જ નહીં.
ચમ તેવું એવું એવું કેવું કરશે?
ના ભક્તો ને ના શોભે.
મને તો પાછો એકલા તો ઊંઘ નહીં આવતી.
એકલા ઊંઘ નહીં આવતી
ના
તો હું મારા અંગા હેડો તે પણ
પણ હું ભજન રમતો આવું યાર, મારે તો વાયક આવ્યો
એ ખરું પાહું મારું બેટું વાયક વગર અવાય નહીં અને મારે કહેવાય નહીં.
તાણી. હા
તો કોમ કરો તાન શું કરશું?
હા
હું આવતો રહું હમણાં બે કલાક રહી.
પણ મને તો આવી રીતે એકલો મોતો હોય ને તો ઊંઘ નહીં આવતી. કોઈક જોડે હોય ને તો જ ઊંઘ આવે.
એક કામ કરો તો તમે ભયંકર મોતો તમારા ઉપર કરી દે.
હા મૂર્ખા કાળિયા, તારા ના ઊંઘાડો ના પાડ્યા હેડી જ પારી હઈ તરત હેડી જ. અમે તો ઉવો પા આ તો નહીં જોવો તેવો હગો પાહો.
એટલે ઉભા ઉભા બેહો બેહો, પણ હું તમને ચો નાખીને જો આ ગોદડું રહ્યું મોચો રહ્યો ને આ ચાલ ઓઢીને ઊંઘો હું આવું હું
અલા કહું તો હું કહી દો કે નહીં ઊંઘ આવતી. તમે મહેમાન છો શું છો?
એ.
સારું છે હેડો, તમે એકલા હોય ને ઊંઝી કરો ને.
ના
હેડો, મારા પાડોશી મારા ભાઈને એવું બધા ઊંઝ્યા છે ને એ ઊંઝી તમારે ઊંઘાડી દઉં, ચાલશે ને?
ઓવે લો કશો આ કોબળો લઈ લો ને.
ના ના, કોબળો શું કરો, ચાલશે ને, ફાવશે ને?
ઓવા ઓઠવા પર જાડનું એવું છે.
હા, એ તો હાલશું હેડો ને બધું એ અને લેવો હોય તો લઈ રહો. તમને એવું લાગે કે મને ઓઢવા નહીં હાલે, કેમ ના હેડો તા હો.
લો ને આજે જ લઈને આવજો ને.
ઉઈ નહીં ગયા,
બતાય હુઈ જાય હોય તો
ઉભા રહો, હું જગાડું ભાઈ.
હા જગાડો.
એ મુળા
આ કોક આવ્યું.
લે, ઉઠ ઉઠ ઉઠ, કોઈ
ઓય
કોઈ
નહીં, હું નથી લ્યા.
ઓય ઓય
કોઈ
એટલે કોઈ નહીં લે, કોઈ નહીં લે, કોઈ નહીં.
એ
કોઈ
ઓય
કાર્યો
હું શું
ઓય ઓય
કાર્યો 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 છે.
હું શું હું શું આમ
અલ્યા કાળુભાઈ, તમે બોલો તાણી,
હું છું?
શું ચમકો છો યાર તમે?
અલ્યા
પણ અડધી રાતે કોકની ઊંઘ બગાડો, હું કઈ દોડે આવો તમે?
જો અડધી રાત હમી હોજે તમે હુઈ ગયા છો.
અલ્યા હામી વાત.
એટલે હું ચમકાવો તમે તો.
આવો બેહો બેહો.
વાઘ જેવો માણસ તમકાઈ દીધો યાર.
અલ્યા હું તો ગભરાઈ ગયો, કીધું હું આવ્યું
ત્રણે ત્રણ બે મહેમાન
એટલે અટક એવું થઈ ગયું યાર.
તાન.
બીવાઈને મરી ગયો હો. બધાએ બદલે એકી ભાઈ ખાલી કાળુભાઈ જગાડે ને એમાં તો બધાએ બદલી ગયા.
ઓ ભાઈ ભાઈ મેઠું સુખી
ના રવા દે રવા દે રવા દે, નહીં નહીં.
પણ આટલા બધા ચમકો લે?
પણ આવી તમે ના ટકા સુધારી.
લા પણ યાર તમે યાર અડધી રાતે કોણ દોડે આવો તો અમારે શું સમજવાનું યાર?
આ તો વાઘ હતો, હું કોઈ વાઘ હતો.
હા,
આ તો જોડે વાઘ આવ્યો એ તો વાત કરી છે.
લાવો કોબળો મારો, પેલો કોબળો આપા દીજો, એડો આપા દો.
શું કયો? આવરા બેહો બાજુ.
અરે મહેમાન ને રોમ રોમ તો કો.
આ તો હે મહેમાન,
હા, આવો મહેમાન. ઓહો, ઓમ ના આવો.
તો સહી મહેમાન બદલી ગયા શું લે?
મહેમાન એ છે કે ક્યાં પણ મહેમાન
સીધા આવ્યો તમને ઉઠો.
આવો મહેમાન, આવો મહેમાન,
મને લાગે આ ગામમાં મહેમાન તો બહુ કાઠા છે હો. બધા મળદના ફાડિયા લાગી મને.
આવો મહેમાન.
હા
આવો રા, તમે આયા તે અત્યારે?
મહેમાન આવો.
ઓય આરો તો આ
ના ના આવો
બે બે બે
અરે રાતના આમ રિહાઈન તો નહીં આય?
ના ના આરો તો આ ઓવે ઓય ના
આરો તો આય તો વકણ આરો તો તાન હું તાન.
અલે ચો હુઈ જો ઓમ કોમ છે તાન તો આયા છે આજી રાતે.
હા
કાલ પર ખાટે કરો પણ મને તો નીંદર આવે.
હું જવાનું મારે ભજનોમાં, ભજનમાં જવાનું છે.
હા, તે જવું હોય તો ચોકી દે.
તે તમે નહીં લઈ જવા મારા ભજનમાં.
અમે કોઈ ના ના પાડી તમને, અમે તો આ ઊંઝા તમ
ભજનમાં મારે કોઈ નહીં લઈ લ્યા.
તાણી.
મહેમાન એકલા હતા ને તે કે મને એકલા ઊંઘ આવે નહીં, તે કીધું હેડો તને આપણે પાડોશમાં જઈએ ને તમે તો હુઈ રહેજો, હું આવું એટલે પછી થઈ ના પડે.
હા
પણ યાર તમારે પેલા કહેવાય તો કોઈ અમે ખાટલો નું કોઈ આયોજન કરી મેલાવવાના.
હા
અમારે ત્રણ ખાટલા હે ને અમે ત્રણ જણા ઊંઘ્યા છે.
ના વાત સાચી હોવાની હો, મહેમાનની વાત સાચી હોય.
તાન પેલ મહેમાન પેલા ના કેવું પડે કે મહેમાન તો અમારે યાર આજુબાજુમાં
કેવું પડે કાળુભાઈ.
મહેમાન યાર હાલ આયા સી એવો
ખાટલો.
હાલ આવ્યો હું એ
તો કોમ કરો
તો મહેમાન તમારે ત્યાં વહેલા ના આવવું પડે યાર.
હા,
પણ પેલી રોટલા ખાવા રહ્યો તો યાર.
તો પછી કણ પડી રહેવા હોય ના આવે
તો રોટ મહેમાન તો તમે યાર ગોડા ને ગોડા જ રહ્યા.
પણ પેલી વહેલી સોની બસ નહીં આવતી એમાં ઉલળીને
એમ નહીં વાત,
સોની નહીં આવતી
સડી જવું.
એમ નહીં એ ઉદડીને ચડ્યા કે હું ગોથું ખાઈને ચડ્યા.
વહેલી બાર નહીં આવે
પણ મારી વાત સાંભળો તમે, તમે ઈ પે ઈ હોમાં પીને રોટલા ખાધા તમે તો ઈ કર તમને ખાટલો ના આલીએ છે રે,
એટલે વહેલી પણ એ હાલતા ના હું ના રહ્યો ઊંઘવા કણ.
એવું હતું?
ઓવ
તો હું જઉં તું તારી હોય કનું લે હું બગાડવા આયા.
તો એક કામ કરો કાળબા, અમે તમે ભજન જો ને તમારે ખાટલો જ પડ્યો છે ને?
ખાટલો તો છે,
હા તો એરો ખાટલો હોય લેતા હોતા,
તમારે ખાટલાય નહીં.
ખાટલા હોત તો પેલા કીધું તમને વાત શું કરી પેલી?
એક કામ કરો, તું અમને ભેગું હુઈ જાય તો મહેમાન નહીં આવે
હા, ના મહેમાન, હું પેલો જગા, હું એકલો કાળપા નહીં ઊંઘતો.
જાકી હોય થી.
એટલે તમે તો આબરૂ લ્યો છો મારી.
પણ કાળબા લેતા મોટો એક તમારે મોટો કોઈ નહીં કહા જાય હું નીંદર આવે મહેમાન અડધી રાતે પર દસી દસી
ધારક લેતા મને નીંદર આવે છે પછી. પણ હું તો ભાવ
તો એક કામ કરો, મહેમાન ખાટલો જ હું લાવું, એક કામ કરો, ઓય વચ્ચે કરો, કારણ કે કૂતરું કૂતરું આ મહેમાન યાર વગા કઈડે
તોય. હા
આગળ ખાટલો લેતા
પણ
કશું ના કર્યો
આવો.
અમારે તો કૂતરો જ નહીં કાઢી આવન.
તમે.
ના મહેમાન
તમે ખાટલો લાવો કે હું આવું?
તમે લાવો તો અમે મહેમાનને બધા સગવડ કરી દે, તમે લેતા આવજો.
લાવો લાવો.
મહેમાન, હું શું કહું ખબર? મને આમાં ઊંઘવા છે, મને કૂતરાની બહુ બીક લાગે.
મહેમાન હોય કે ઊંઘાડે યાર, ઉભા
પણ અમારે તો કૂતરો નહીં,
હોય ને અને હોય કૂતરો નહીં.
રહો કે યાર. નહીં
અમારે તો કૂતરો કેવો હોય ખબર? બાર ને પોત થાય ને એટલે એક બટકું ભરીને જતું રહે.
હા. એવું
ઓ બાર ને કમ્પ્લીટ બાર ને પહોંચે પછી નહીં આવે.
ના હોય.
પછી આવે જ નહીં.
નલ્યા
એ નવાનો જ પાહો.
ના, તો મારે આટલે જ ઊંઘવું હે.
આયરો ના સુધર્યો.
હા
હું આટલે ઊંચો કાળુકા, હું
લ્યો
કશો
આ ઊંઘું
એ તો પાછો બસ
હું કહેતો તમે કોબરમાં નાવે આલો તો આ માટે ઊંઘવાનું કોબરામાં તો કદી
ના બાપુ
બસ.
ના બંને મને
મને થાય આવે.
આયરો ના સુધર્યો હો, આવડો છે તોય.
ડોમરા તું આમાં આવતો રે.
દોમાંથી મજા આવી.
કોણ તે હું ના તમે એમ નતો પેલા મહેમાન તમે નહીં ઊંઘ્યું.
મને તો પણ વાયને કીધું બહાર ને પહોંચે કૂતરું બટકું ભરે એટલે હું ના જઉં.
ઓહો તો ઈ વાત સાચી.
એમાં પાછું
આ
જો મહેમાન, એ
એ યાર તો બીક આવે.
ના, હું તો ઊંઘું હવે આકારે જો
જો હું જાઉં ભજનોમાં અને મહેમાન હોય છે હું હવારે આવીને લઈ
હા
તમે
જઈશ.
અરે
આકારે જો કાળુભા.
ભજનમાં જતા પણ મો કહું કાળબા ઓય નજીકમાં આટલામાં શેઠ હી
મહેમાન તો અમે
આ તો ભજનોમાં જ્યાં વારે થાય થોડી
એમ નહીં વાત, ભજન ચેટલા હી
ભજન તો હવે તમારું કામ આબુ ઠેડો લઈ જુ.
અને મહેમાન તો અમે દૂતા ભરા પીરા.
તમે ઓછું કરો જે આટલામાં હોય તો બીજું કોઈ નહીં, અમારે ઊંઘ ના બગાડો.
એ એ મહેમાન,
નકર નકર પેલું ફૂન જેવું આગળ છે.
જેમ કે તમે પા ભૂંડ જેવો અવાજ કાઢો ને વાદળો બહુ પા.
આ મહેમાન બોલ્યા કર, હું જો કરી
મહેમાન તમે શાંતિ ઊંઘો કે ઊંઘવા દીધા નહીં?
કશો વાંધો નહીં મહેમાન.
બોલતા નહીં હો,
અમે નહીં ઊંઘવા દેતા કોઈ હોય કણ રાતનું.
મહેમાન યાર કાળુભાઈ વાગ્યા માણસ પેલો એ કરી નાખ્યો આખો અલગ.
બોલતા નહીં મહેમાન, બોલતા નહીં.
હા હા એ હા.
ના બોલો કદી.
અને વાતો નહીં કરવી વાતો.
હા ના લગીને નહીં બોલતા નહીં હો, પાંચ મિનિટ.
હા સારું હેડો તાર.
હા મહેમાન, પણ તમે ક્યાં ગોમના?
હા
નો ગોમ તો પૂછ્યું ને નો.
ગમ નહીં કેવું તમે હોય તો એટલે હગા કહેશો ને યાર, બોલશો ને
કાળુભાઈ શું હગો તો
અને તને ના ગાઓ.
કઈ ના બોલે ને. અરે આ મહેમાન બહુ બોલાવે, મને ઊંઘ ચડી.
એટલે રેલગાડી તો કે નહીં બોલતી
અલે ભૂંડાઈ, એ ભૂંડાઈ, ભૂંડાઈ રહ્યો.
હો
ફૂટ.
તો થા તો હા
અલ્યા કોઈ નહીં, એ તો જતું રહ્યું. પણ ઊંચકું ઊંચકું સોનું મોનો પેલા મહેમાનને ઊંઘવા દે શાંતિથી.
તો કાળો
હું જા,
કાર્ય કાર્ય કૂતરો લોહી પી જાય છે.
એ તો જતો રહ્યો, જતો રહ્યો.
હા
જો મારે હમું પડ્યો ને તો વાટીને નાહી જાય તને કહી દીધું. જો તું બોલ્યો ને તો પાજી નાખ્યો પાજી ઓવ.
મહેમાન વાઢી નાખી યાર.
અરે વાને થાપડા ત્યાં મહેમાન ને બેમાન વચ્ચે જાય. આ પેલો કાળિયો શિકાર ચોકણ વાકણ ઊંઘાડીને જતો રહ્યો.
પછી વાઢી નાખો મૂકી.
બોધી કાઢો ફોન.
હા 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 અરે આ ભૂંડ પડે ભૂંડ.
આ ચીયું સને લડજે લા, મહેમાન છોડ્યો હશે. લડજે છોકરો લડજે લા.
એટલે એટલે
આખરે આખરે પાડો આખરે આખરે આખરે
એટલે મેં નાખ લ્યા.
આખરે મને પાડો ના ઊંઘવા નહીં દેતો આખી આખી રાતે તો
અલ્યા, શું થયું પણ? શું થયું?
એટલે ના દેવાય યાર મહેમાન આપા.
ઊંઘવા દેતો નહીં.
એટલે આપા નહીં યાર.
આ એટલે આ પેલો કાર્ય છે કે ચોહી આવા મહેમાન લઈને આવ્યો, ઊંઘવા દેતો નહીં હમુરદો. એક તો બે બે રાતોનો ઉજાગરો ને આવા ને આવા મહેમાન પતી ગયું મારતો.
પૂછો.
એ મહેમાન તો તું સમજાય દે ને, પેલા તો ભમાયા વગર નહીં રહું.
ના દેવાય યાર, મને પડે યાર. ના દેવાય યાર, આપણા વિષય મીટિંગ ગયા સમજ આ ડોમરા.
આય, મહેમાનનો જીવ લઈ જાય આયરા હો, એવું લાગે છે મને.
યાર પેલું શેડું પૈ નાખું. એ એ ડોમરા,
અલ્યા, કો બચે દાતા મહેમાન?
એટલે ભાઈ ઊંઘ જ નહીં આવે એવું યાર, ઊંઘ જ નહીં આવે એવું.
હા, ના હોય.
અહીંયા દાદા ફેર રાખીને મારશી લેવાનું. એ ડોમરા, એ ડોમરા, ઓય લે,
અલ્યા,
આમ પાહુ આમ પાહુ પેપર નાખો.
ચા
અવાજ નહીં કરી. આમ આ બે હવે બંધી જાય છે.
ઉપર ઉપર
ઉપર
બસ
આ મોઢો કઈ દે કેટલો અવાજ ના ને.
ઉપર ભાઈ, મોઢું એ કોક બંધી નાખું ઉપર છે.
ના બધું નહીં, હવે હવે ના, હવે પટી ગયું યાર.
હા,
બધા યાર એવું કહેતા હોય ઉ ઉજી ના બોલ્યા, હવે પટી ગયું.
એવું?
હતું ના બોલતું પાછું.
હા,
એ મહેમાન, એ
જો લાગી જા, ખજે ખજે તું ખજે
એટલે અલે એટલે ડોમરા,
તો ખજે વાનો ખજે
અલ્યા, ઓય ઓય ઓય, અલ્યા, તો મહેમાન તો બચે તો લ્યા.
ખજે.
હા, મારતી
એટલે આપણે વિષય મૂકી જાય યાર.
આજે આ તો મહેમાન થકા હું સલ્યા
એ ના દેવાય યાર,
પૂજા જો.
તું સમજે છે આ ડૂચો કાઢ દે. બોલે ને એટલે આ ડૂચો મોટા ડૂચો કાઢ દે.
ઉભા રહો, ઉભા રહો.
મારી પાગું પાગું બધું સુખી ગયું યાર.
બહુ જો.
ડોમરું બોલતો જ નહીં ડોમરા.
એટલે પણ હું કરું લ્યા, શું કરું કે હું?
તારું કઈ ઓય મહેમાન,
ઓય, તારાથી થાય કરી લેજા. જેટો છે ના લ્યા, બધો બધો હું નહીં બેઠો બધો.
ઓય ઓય ઓય,
તારે જેટલા હોય એટલા બોલેલા જાય. આ બેઠો એકલો તું આઈ જા, આઈ જા, તું તારે આઈ જા.
લે હવે માર લે.
કેટલા હતા? પંદરે પંદર આઈ જા લ્યા.
માર તો નહીં જવા તો પંદર જણો પર માર પંદર પંદર જણા મારીને આવેલો હાથ.
એટલે લડજે ખાલી તું.
પેલા ઓય ઓય પેલા હવે બોલે.
એ મહેમાન મહેમાન, અત્યારે કોઈને ઊંઘી દો. જા હજી ખબર પડે.
ઓય
માર તો નહીં ડુમા તો હુઈ જવા દે.
તાણી ખબર પડે તાનનું એ.
મહેમાન નિયમ ગામમાં બે માથા લાગી યાર.
ઓહો
એટલે ખજ્જે લેવાનું કોકડું દબાઈ દો, ખજ્જે તું
અલે એ અલે અલે અલે
એટલે આ બે આ બે
ખજ્જે ખજ્જે
ડોમરા, એ ડોમરા,
કહું.
ખજ્જે
અલે અલે ના ડે, અલે અલે
એટલે હવે શાંતિ હોય, એટલે શાંતિ છે, ઓય
કોકડું દબાઈ દો, દબાઈ દો
ઓય.
શાંતિ છે. ના ના શાંતિ.
લફડી ગઈ.
હવે હા મારો કે
એટલે તારની વાત લે આલે આ તો મહેમાન છે કે કુર છે યાર.
આ ભાઈ યાર કાળુ બાપા વિશ્વાસ મૂકી જાય યાર.
હમણાં આ કોકડું દબાઈ જવું પાહો હમણાં.
ઘડીક વાર ઘડીક વાર હવે ઘડીક વાર શાંતિ હુઈ જાઓ
ના યાર ડાય.
તમે.
તું સમજે દેજો યાર.
હું હા પણ હવે તો
અરે ભાઈ હું સમજાવું યાર, લાગે તો સમજાવું યાર.
પેલો લૂચો ખાધે કે કોકડા
એટલે પણ કાળુ ભાઈ આપણા વિશ્વાસ મૂકી જાય ના.
તો કાળુબાએ શિખર આવ ચોહી આવ્યો ના ઘેર આવા ને આવા મહેમાન દોડે આવી.
હવે તો નહીં બોલતા મેં. હા હવે નહીં બોલતા, હવે હુઈ જાય, બોલ્યા વગર હુઈ જાય. હવે નહીં,
હા કાળુબા ના દેજે એલા તો કાળુબાને થાપડાવ પેલા તો.
અરે ના થાપો બોલ યાર, ઊંઘી જા.
તું તો તરત લડવા ઉપર આવી જાય.
ઓય યાર.
હાલ આપણે નહીં તોય મેટલ કરવી. તું હા માર હમણી એક મેટલ પટાઈ હ તાણી હું.
લે તાર હુઈ જાઉં.
એ ડોમરા ગાડી આવી.
પાપડા પાપડા
હો
એ ભાઈ ભાઈ નાખ લે,
પાપડા પાપડા પાપડા.
ડ્રાઈવર લાગે યાર. મહેમાન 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 નહીં અત્યારે કોઈ નહીં જો કે યાર.
ઓય જોઈ લો ઘડીક વાર, જોઈ જાય શું કરી. હું કહું ખબર, હવે આ મહેમાનને ઓયકણ ઊંઘાયા જેવા નહીં.
એ અડતા નહીં યાર.
ઓય
એ
યા મોતો પકડો આમ ચેક તો જઈને મેકતા આવો.
એલાર બોલવા દે પછી વાત.
હા એલા બોલવા દે બરાબર. તો મોતો ઉપાડીને તો ખેતર મેકતા હેડજો.
અરે યાર હું આપણે યાર વોશિંગ મશીન યાર.
પણ હું શું કરું તાણ?
એલાર બોલવા દેજે તું ખાલી એલાર બોલવા દે. પેલી બાજુ છે એક મિલ્યા બોલ મોટો બોટો હોય.
હા
અલા તને નહીં ખબર, આ વાલ્યો ને પેલા બલુ રાખતો, આ તો લશ્કરી તો શું ઓ ભમાઈ ના આવી દઉં લ્યા. ઓવ
અલા ઉઠ જે લે, લે પકડજે લે, આખરે જે પકડજે પકડજે
અલ્યા
પકડજે મોટો પકડજે પકડજે તું.
અલે એવું ના કરે.
હા
અલ્યા મિલ્યા બોસ પેલી બાજુ પકડજે તું.
અલે અલે આપણા વિશ્વાસ
ના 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 ના
અલ્યા મોટો પકડજે તું.
મીકી જાય યાર.
પણ આ તો નહીં ઊંઘવા જતા યાર મહેમાન.
સાહેબ હું લઈ આવો પેલી બાજુ લઈ આવો.
અલે ભાઈ ના યાર.
એટલે ના યાર,
હેલો, આટલી ફેરનો ઓવર આવજો. ફેર ફેર વાત બરાબર, ફેર બોલે તો મિકચાઈ ગયો.
જો એલા નહીં આવ, તમે નહીં આવો તો ઊંધો નાખો મોટો પાવ.
હા બસ ફાઈનલ.
અરે ના ના ખાઈ તું. અમે આખો દાડો ઊંઘી રહ્યું, તને છે ને આટલે આટલે ઊંઘ આવે યાર.
ઊભો પાછા. અલ્યા ત્રણ દાડો નો ઉજાગરો હોય યાર.
તો એટલે હારી તો કરીને પોણી વાળો ગયો તું.
એટલે આખો દાડો હોઈ રહ્યું છે
તો કાન આખો દાડો હુઈ ગયો, ત્રણ રાતોનો પોણો છે.
તાણી.
એટલે આ શું ખેતી કરે? એટલે
હા કશું લે ખબર નહીં, મેં કિસ્સા
આખો દાડો ઘેર પડી રહ્યું હોય.
હું તો હું તો બોલતો ના આવો આખો દાડો.
હું તો બોલું છું. ડોમરા કોક આવ્યું, કોક આવ્યું.
એટલે
ખજેલા વાછી આખો
અલ્યા મુએ કંટાળ્યો માતાજી ના આવો.
પકડજેલા.
એ હેડજો લે.
હા હું આખો દાડો તાણી પકડ.
અલે એટલે એવું ના કરાય લે.
ઓય ઓય
તમે ખેંચજો ખાલી મોચો. આ હું ભય પડી ગયા. પાઘડી વેટવા દે મને ખાલી. ઈ કરી લે, પેલી સાઈડ નાખ્યો રોડ ઉપર. બસ
એ હટજો.
હા હવે
હા લે.
ના ના હોય
ના ના
હવે શાંતિ જ થાય ને. ઓઇલ હો વાસી રાત પડી રહ્યો હો, કૂતરો ને ભૂંડ આવીને હો વાને ડૂચા પડતો.
આ તો ઈ
એ દાદા,
હવે શાંતિથી ઊંઘવું જ છે.
દાવનો જ છે.
એ દાદા, હું તો આપણે પેલા ખેતરમાં ગાયો આવે નીકળ મિર્ચા ભાઈ.
ના ફોન પડી ગયો હેડો ને
આ કૂતરો ડૂચો ભરી દાવનો જ છે.
બસ એ હો ડાયરો થાય છે.
આ કૂતરા ના આવ્યો બાજુ.
હવે શાંતિથી હુઈ જાઉં.
હા હવે
હમણાં બોલ્યા વગર ઊંઘી બખાડ ના કરતો પણ
એય હવે ગમે તે થઈ જાય, આકાશ પાતાળ એક થઈ જાય, પછી મન ના જગાડતા હો.
લેટ શાંતિથી હ. હા હા
મારે તો ઉઠવું જ નહીં. આ આમ ચારે છેડે ગોટ ગોટ થઈને હુઈ જાવ.
ઉવ્વ. હવે ડોકરા બે બે કરતું નહીં તું હો.
હું તો આ ઊંઘી ગયો હવે.
કોણ આપણો તો બેકડો તો પેલો મહેમાન એવો
બોલે રે ચૂપ.
કંટાળે મારા પર
કંટા દાવત કી યાર, ઉંચકી બોલે વગર.
મારા લીધે વાત કરી.
અલ્યા ડોમરા ઉચકી સોનું બનું.
એ એ મહેમાન છે જ્યાં શું જ્યાં હી દેખાય છે તો મોચો.
એય આ ઊંઝા કી. એય
એ
અલ્યા હા અલ્યા
આ મહેમાન તો ગયા લે. આ મહેમાન નહીં આવે, પણ મહેમાન તો ગયા.
આ હવાર પડી ગયું
આવા નહીં પડી તું જો આ મહેમાન છે જ્યાં મોચો છે બધું છે જોઈથી
મહેમાન ઊંઘે ને પાછું.
હા ઊંઝા છે હોય.
નહીં મહેમાન
હા
હે
નહીં.
તે જતાન
છે જે મહેમાન છે લ્યા.
હવે તો ઊંઘ્યા તા.
એટલે હું ઊંઝા તા યાર.
આ તો આખી રાતની પથ્થર જ વગી.
એ તો એને મને ભેગું નહીં પાવતું તો આમ તો ગાડાવાળા જ્યાં છે.
અલ્યા મહેમાન પાડી તો મોચો લઈને જો જ્યાં છી.
પણ એમાં
મોચો ને
હા ને મોચો દેખાય તમને?
એ કહું, મહેમાનને તો આપણે પેલું મિલ્યા નતા મોટા
ઓ ના કાર્ય ક્યાં તો ના બોલશે પાછો.
કહેતો નતો.
ઓ નકવારી
ઓ
મહેમાન છે ચલ્યા.
નકવારી કે મારા મહેમાન એના હાથ વીચ્યા.
ઓ અમે નહીં ખબર.
એ ખબર નહીં લે કોઈ અમે ઊંઘ્યા તો શીખે જતા રાખ્યું.
હા આ આ રે મહેમાન તો
આયો આયો
આયો આય ગાડી.
એ એ અલ્યા આ રે મહેમાન ચોથી આવે લે. અલ્યા એ ચોથી હતા ચો જ્યાં હતા?
હા હા
મોચો લઈને ચો જ્યાં હતા?
હું તો જો જો નહીં તોય નહીં જો.
તાન મોચો નહીં તમે નતા તો ચોથી આયા?
એટલે હું હોય ને તો ઊંઝો,
હા
તમે જ નતા મિલ્યા?
કઈ દઉં સાચું લે.
હું તો હોય ઊંઝો તો
કઈ દે હવે.
બેહો બેહો મોતા બેહો બેહો.
મારું નામ ના હાલતો.
કા નામ નહીં આ મહેમાન નહીં લે.
કશું સન શું દેખાય છે?
તમે શું દેખાય?
અલ્યા મહેમાન નહીં ના તો કોળીઓ છે કોળીઓ.
આ મહેમાન તો ચોથી લઈ લઈને આવ્યો આવા મહેમાન.
બંધા બંધા શું છે પણ?
હવે મહેમાન તો લઈને આવ્યો તું અમાર પાસે આવા મહેમાન લઈને નહીં આવવા તારે.
શું છે પણ
અલે આશી રાત નહીં ઊંઘવા દીધા યાર.
તાણી યાર વાત કરી
તમને ઉપર કૂદકા મારતા હતા?
કૂદકા મારતા હોય તો સારું.
તાન
આ આ કેવા સત્સંગ કરે છે મહેમાનો તો યાર.
હાલ તમે ના હાલ તમારી ગાડી લઈને આયા રે.
મહેમાન તમારે યાર આવું કરો તો ચોય રાત આવું ના રહેવું.
ચમ
આ આશા કેટલા વાગ્યા?
કેટલા?
તઈ
આ ત્રણ વાગવા આયા પણ હમુર તો ઊંઘવા નહીં દીધા.
હું કર્યું એમ તો કે
પણ હું કર્યું
કો તો ભૂંગળા બોલાવશે, કો તો કોકના શેઢા શેડશે, કો તો ગાડીઓ હેડાડશે.
એટલે યાર બે
એવું?
તાણે
ચોક પાંચસો વીઘા જમીન મોરા રાખવા જાવ ને કહો નહીં તો એક રોજ ના આવે, ગાય ના આવે.
વાહ
શું વાત કરો યાર તમે?
ના હોય
તાન
તાણી હું
એવું?
તાણ
બે કરતા હતા
ના બેકરું યાર.
અરે બેકડી તે ચેવા બેકડ્યા હતા તમે હોય તો અડી કાઢી કાઢી પાટો ચોળો તો પણ કંટાળી શું કરે?
અને તેમાં એટલે મેલ્યા એમ તમે? અલ્યા મને ફોન કરો મૂર્ખો.
પણ તમે શું ફોન કરો? તમે હોય તો તમે અમારા કરતા ભૂંડું કરો.
અરે મહેમાન તમારા વિશ્વાસ મેલજો. મહેમાન આવી રીતે લે મારી આબરૂ કોઈ એ
આ મહેમાનને ચો ખબર હે કે આ મહેમાન ચો હો, ઊંઘે ના ઊંઘવા દે ના. આ એ નોમ વાલ્યો અમારું.
જો આવી રીતે દોનત ના આવે તો મહેમાન ના પાડી હું લઈ જાઉં. હેડો મહેમાન આવે હેડો
હા લઈ જા
પણ આવા મહેમાન અમારી લઈને ના આવતા
હેડો આપણે
લઈ જા, હા
પાછા.
હેડો આપણે ઘેર.
લઈ જતા લઈ જતા તમે
શું આશી રાત કૂદકા મારતા માર ઘેર હેડો.
લઈ જતા ખેતર મહેમાન ને આજ પછી લઈને ના આવતો અમારા ખેર આવા મહેમાન.
હા આશી મને શી ખબર કે તમે આવા હશો? ના કે ના.
મહેમાન કેમ છે?
મહેમાન તારા જેવા જ છે.
મેં હવે વાળીને આવતા ના હાલ.
મહેમાન
હેડો
હા
આવજો પણ દાડા આવજો, રાતના ના આવતા.
હેડો હેડો
એવો
એટલે વાત આવતી લાગે
હેડો લે
હેડી દો હવે
કાઠું પડ્યું ને?
એટલે હેડો બાપુ હેડો.
બસ
કાઠું.
વાત કરો હો. આ અડધી રાતે ઝઘડો કરવા.
ઊભી લે ગાડિયું
આ મહેમાન મહેમાન
અલ્યા
અરે આ જોકી યાર તમે ઊંઘવા જો કોકની.
આ મહેમાન તમે અમારી કોક દાડો મહેમાન ગતિ આવજો અમારા ઘેર.
ના ભાઈ મહેમાન
નહીં આબુ
હા
ના હોય
કદી નહીં આબુ.
એ ક્યાં એક રાતનો અમે મારથી બધા બેહર બેહર પડાય.
ના ભાઈ
એક રાત કો રો ખાલી. અરે તમે તઈને આવજો, રોટલા હારા કર્યો.
કદી નહીં આબુ
અને તમારે તમારે આખું ખોંદન એવું
નહીં ખાવા.
હા રે હાચું
ના હોય તો તો નહીં આવું.
કોઈ નહીં.
ના જવાય લ્યા.
મહેમાન ધોતા નહીં હવે હો.
એ હા ઊભો.
હા હા
અરે કોક દાડો આવ્યો તો ફેર આવ્યો ખબર લેવા.
ના ના.
રાતના ઉભા થઈ હેડતા ના.
એ હો હા.
હા નીકળો તાણી હો. હા.
પાંચસો પાટણ મોડેલ ના ઓગણે ચોસઠ શક્તિમાં.